Ahmedabad માં થોડા દિવસ પહેલા જ વસ્ત્રાલ વિસ્તારમાં એક વિદ્યાર્થીનું મોત થયું હતું, જેને લઈને તંત્ર હવે સફાળું જાગ્યું છે. શહેરમાં અન્ય કોઈ વિદ્યાર્થીઓનો ભોગ ન બને તે માટે ટ્રાફિક પોલીસે જાગૃતિ અભિયાન શરૂ કર્યું, જેમાં હેલ્મેટ વગર બાઇક ચલાવતા વિદ્યાર્થીઓને હેલ્મેટનું વિતરણ કરાયું, તો કેટલાક લાયસન્સ વગર બાઇક ચલાવતા વિદ્યાર્થીઓને લાયસન્સ કઢાવવા માટે સમજાવવામાં આવ્યા હતા.
Ahmedabadમાં અકસ્માતનું પ્રમાણ સતત વધી રહ્યું છે, અનેક લોકોનો જીવ જઈ રહ્યો છે, ત્યારે પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. સ્કૂલમાં ભણતા બાળકોની સેફટીને લઈને, જે બાળકો પોતાનું વાહન લઈને સ્કૂલે આવે છે તેઓ હેલ્મેટ પહેર્યા વગર આવે છે, તો પોલીસ દ્વારા હાલ બાળકોને હેલ્મેટ પહેરવામાં આવી રહ્યું છે. કેટલાકના લાયસન્સ નથી છતાં પણ આ વ્હીકલ ચલાવે છે. બાળકો સાથે જ વાત કરીશું. ખાસ તો સ્કૂલે આવો છો, વ્હીકલ લઈને આવો છો, હેલ્મેટ કેમ નહીં પહેરતા?
હેલ્મેટ હતું નહીં એટલે.
નતું, પણ તો બી માતા પિતા કહેતા નથી કે હેલ્મેટ પહેરીને જાઓ?
કહે છે.
તો કેમ નથી પહેરતા?
હમણાં પહેરશું.
અત્યારે જોયું, પોલીસે તેમને હેલ્મેટ પહેરાવ્યું છે, હવે તેઓ હેલ્મેટ પહેરશે તેવી વાત કરી રહ્યા છે. પરંતુ જે પ્રકારે બાળકોની સેફટી અત્યારે હાલ છે, જેને જોતા પોલીસ અત્યારે આ નવતર પ્રયોગ હાથ ધર્યો છે અને જે બાળકો સ્કૂલે વાહનો લઈને આવે છે તેઓને હેલ્મેટ પહેરાવી રહ્યા છે. તે કેમ હેલ્મેટ નથી પહેર્યું? પોલીસે અત્યારે હેલ્મેટ પહેરાવ્યું.
ભૂલી ગયો પહેરવા.
ઘરેથી રોજ ભૂલી જાય છે?
હા.
હવેથી પહેરીશ?
પક્કો.
લાયસન્સ છે?
હા, છે ને.
અચ્છા, જોયું જે પ્રકારે અત્યારે પોલીસ તમામ જે બાળકો જે છે તેને હેલ્મેટ પહેરાવી રહી છે. પોલીસ પણ આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ તો દીપકભાઈ, શું કહેશો, બાળકોને તમે અત્યારે હાલ હેલ્મેટ પહેરાવી રહ્યા છો, કેટલા બાળકો હેલ્મેટ સાથે જોવા મળ્યા?
અત્યારે અહીંયા સ્કૂલ પર તો એક પણ બાળક હેલ્મેટ સાથે નહોતું, પણ અમારા ડીસીપી સાહેબ અને અમારા ઉચ્ચ અધિકારીઓ તરફથી હેલ્મેટ આપી અને એમને હેલ્મેટ પહેરવાનું તેમજ જેમની ઉંમર 16 વર્ષથી ઉપર થઈ ગઈ છે એના માટે એમને સમજાવ્યા છે કે તમે હવે લાયસન્સ લઈ લો. આ એક્ટિવાની અંદર વિધાઉટ ગેરનું 16 વર્ષની ઉંમર થઈ જાય પછી લાયસન્સ મળે છે, એટલે એમને એ રીતે સમજાયા છે કે ભાઈ તમે લાયસન્સ બી લઈ લો અને પછી ઉપયોગ કરો વાહનનો અને હેલ્મેટ જરૂર પહેરો એમ.
અચ્છા, બાળકોના કેવા બહાના હતા કે હેલ્મેટ નથી પહેર્યું તેના અને લાયસન્સ પણ નથી?
લાયસન્સ માટે એમ કે છે કે હું તો આજે જ લઈને આવ્યો છું, મારી સ્કૂલ બસ છૂટી ગઈ હતી, કે મારા ઘરે કોઈ નહોતું, મારા મમ્મી નહોતા, કોઈ મૂકવાવાળું નહોતું મને, જેથી કરીને એટલે નાના બાળકો છે કેવો રમૂજી મગજ ના હોય એટલે એવા નાના નાના બહાનાઓ કરે. એટલે બાળકોને શું પહેલું એક જ સમજાવીએ છીએ કે લાયસન્સ અને હેલ્મેટ અત્યારથી ટેવ પાડશો તો ફ્યુચરમાં લાંબા સમય સુધી આ જ ટેવ રહેશે.
અચ્છા, હેલ્મેટ વગર અનેક અકસ્માતો થતા હોય છે, જીવ પણ જતા હોય છે, ત્યારે અત્યારે બાળકો માટેના નવતર પ્રયોગ કયા કયા વિસ્તારમાં ચાલુ કર્યો છે અને હેલ્મેટથી એ લોકોને શું ફાયદા થશે?
આ નવતર પ્રયોગ અમારા ટોટલ પૂર્વ વિસ્તાર છે. પૂર્વ વિસ્તારની અંદર તમામ સ્કૂલો ઉપર છે ને આ રીતે હેલ્મેટ વિતરણ કરવાનું છે અને તમામને સમજાવવાના છે કે તમારી જેની 16 વર્ષથી ઉપરની ઉંમર છે એ લોકો વાહન ચલાવવા માટે કેપેબલ છે, તો તમારા 16 પછી છે ને વિધાઉટ ગેરનું લાયસન્સ લઈ લેવું જોઈએ વહેલામાં વહેલી તકે અને હેલ્મેટ પહેરવું જોઈએ. એટલે અમે એ લોકોનો દરેક પ્રિન્સિપલ સાહેબોને બી આ રીતે સૂચના સમજાવીએ છીએ. ત્યાં.
અચ્છા, જોયું, Ahmedabad પોલીસ હાલ તો બાળકોની સેફટીને લઈને જે તમામ સ્કૂલોમાં પહોંચી છે અને પ્રિન્સિપલ સાથે વાતચીત કરીને જે બાળકો વ્હીકલ લઈને આવતા હોય છે તેઓને હેલ્મેટ પહેરાવી રહી છે. આ જોઈ શકાય છે દ્રશ્યો શાહીબાગ વિસ્તારની આ સ્કૂલના જે છે, તેમાં અનેક બાળકો જે વ્હીકલ લઈને તો આવે છે પરંતુ તેઓના માથે હેલ્મેટ નથી. ત્યારે પોલીસે આ પોતાની જવાબદારી સમજી છે અને રોઝરી સ્કૂલ જે આવેલી છે શાહીબાગ વિસ્તારમાં, તેમાં તમામ જે સ્ટુડન્ટો છે, જે વિદ્યાર્થીઓ છે, તેઓને હેલ્મેટ પહેરાવીને તેમની સુરક્ષા વધારી રહી છે. તો જે પ્રકારે ટ્રાફિક પોલીસનું આ નવતર પ્રયોગ છે બાળકોની સેફટીને લઈને, એક તરફ પોલીસ જે લોકોને સેફટીને લઈને જાગૃત કરી રહી છે, પરંતુ માતા પિતા હજુ પણ બેદરકાર જોવા મળી રહ્યા છે, કારણ કે સ્કૂલની બહાર જે વિદ્યાર્થીઓ વ્હીકલ લઈને આવેલા છે તેઓ હેલ્મેટ વગર વાહન ચલાવી લે છે. તો જેના કારણે મા બાપે પણ હવે જાગૃત થવાની જરૂર છે અને પોતાના બાળકને ખુદ સુરક્ષિત રાખવાની જરૂર છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.